નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી સાબરકાંઠા અરવલ્લીના સાંસદ શ્રી માનનીય શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાના જન્મદિવસ નિમિત્તે તલોદ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો દ્વારા આયોજન કરવામાં આવ્યું. તલોદની ચાણક્ય સ્કૂલમાં વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે બાળકો દ્વારા કેક પણ કાપવામાં આવી હતી. આ કાર્યક્રમ શહેર ભાજપ સંગઠન દ્વારા નાના નાના બાળકોને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું અને સાથે સાથે તલોદની સિવિલ હોસ્પિટલની મુલાકાત લેવામાં આવી હતી. દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં તલોદ શહેર સંગઠન પ્રમુખ કૌશલભાઈ ગજ્જર, એપીએમસી ચેરમેન સંજયભાઈ પટેલ, તાલુકા સંગઠન પ્રમુખ કનકસિંહ ઝાલા, ચાણક્ય સ્કૂલના ટ્રસ્ટી અને વોર્ડ નંબર 2ના કાઉન્સિલર હરેશભાઈ પટેલ, મહિલા મોરચા પ્રમુખ શ્રી કોર્પોરેટર રચનાબેન ગાંધી, કોષાધ્યક્ષ શ્રી પરેશભાઈ શર્મા તથા તલોદ શહેર ભાજપ સંગઠન કમિટીના સભ્યો પણ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કાઉન્સિલરો તથા ચાણક્ય સ્કૂલ શાળાનો સ્ટાફ તથા તલોદ સિવિલ હોસ્પિટલ ડોક્ટર જતીનભાઈ તથા સિવિલ હોસ્પિટલનો સ્ટાફ પણ હાજર રહ્યો હતો. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.
લોકપ્રિય સાંસદ આદરણીય શ્રી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીનો જન્મદિવસ છે, ત્યારે તલોદ શહેર અને તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાણક્ય સ્કૂલમાં ચોપડા વિતરણનો કાર્યક્રમ અને તલોદ સિવિલ હોસ્પિટલ ખાતે આજે બધા દર્દીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તેમજ ભારતીય જનતા પાર્ટીના તલોદ શહેર અને તાલુકાના પ્રમુખશ્રી, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો આજે ઉપસ્થિત થઈ અને આપના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાને પરમ કૃપાળુ પરમાત્મા દીર્ઘાયુ અર્પે એવી આ તબક્કે પ્રાર્થના કરી છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આજ રોજ સાબરકાંઠા અરવલ્લીના લોકપ્રિય સાંસદ શ્રી શોભનાબેન બારૈયાજીના જન્મદિન નિમિત્તે હમણાં ચાણક્ય સ્કૂલની અંદર ચોપડા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને એવી જ રીતે તલોદ સિવિલની અંદર ફ્રૂટ વિતરણનો કાર્યક્રમમાં તલોદ શહેર સંગઠન, તલોદ નગરપાલિકાના સૌ કાઉન્સિલરો, પ્રમુખશ્રી, તલોદ તાલુકાના સંગઠન અને એવા એપીએમસીના ચેરમેનશ્રી અને સૌ લોકો હાજર રહીને બેનના જન્મદિન નિમિત્તે ફ્રૂટ વિતરણ અને ચોપડા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો.